દોસ્તો, એ ખૂબ જૂના જમાનાની વાત છે કે કોઈ એક ગામની અંદર ચાર મિત્રો રહેતા હતા. પણ ચારે ચાર મિત્રો કેવા, આપણે માયાભાઇ આહિર કી એમ સાવ લુખેસ, સાવ કડકેસ. એમાંના એક મિત્રને એક દિવસ વિચાર આવ્યો. એણે પેલા ત્રણ મિત્રોને કીધું કે લાવ, આપણી આખી જિંદગી આવી રીતે હાવ કડકાઈમાં વીતી જાય, એના કરતાં આપણે કામ કરીએ કે આપણે જંગલમાં વહી જઈએ. જંગલમાં જઈ અને પછી ભગવાનનું તપ કરીએ અને ભગવાન પ્રસન્ન થાય એટલે આપણે એની પાસે વરદાન માગીએ કે ભગવાન, અમને એટલું ધન આપો કે અમારી હાથ પેઢી બેઠા બેઠા ખાઈ તો ખૂટે નહીં. એટલે ત્રણેય મિત્રોએ કીધું કે બરોબર છે, આપણે એમ જ કરવું જોઈએ. ચારે ચાર તૈયાર થઈ ગયા અને ચારે ચાર મિત્રો એક જંગલમાં ગયા. બહુ મોટું જંગલ હતું, ગાઢ જંગલ. અંદર ચાલતા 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 જંગલની વચ્ચોવચ્ચ એક ખૂબ મોટું તળાવ આવ્યું. તળાવના કાંઠે એક સરસ મજાનું ઘટાટોપ વડલાનું ઝાડ. અને ચારે ચાર મિત્રોને એમ થયું કે આ સ્થાન તપ કરવા માટે ખૂબ ઉત્તમ છે. એટલે ચારે ચાર મિત્રો પદ્માસન વાળી અને મીંડા ભગવાનનું તપ કરવા. આપણા કાઠિયાવાડની એક કાઠિયાવાડનો દુહો છે, દિન ગણનતા માસ ગયા વર્ષે આતરિયા, સુરત ભૂલી સાઈબા તારા નામે વિસર્યા. દિવસ પછી દિવસ, મહિના પછી મહિનાઓ મહિના વીતવા અને એક દિવસ ભગવાન પ્રસન્ન થઈ ગયા. ભગવાન તો ખૂબ દયાળુ છે. પ્રસન્ન થઈને કીધું કે માગો માગો, તમારા તપથી હું ખૂબ પ્રસન્ન થઈ ગયો છું, જે વરદાન જોતું હોય માગો. એટલે ઓલા ચારે ચાર મિત્રો તો ખૂબ ખુશ થઈ ગયા. ભગવાનને કીધું કે ભગવાન, એક કામ કરો, અમને એટલું ધન આપો, એટલું ધન આપો કે અમારી સાત પેઢી બેઠા બેઠા ખાઈને તો ખૂટવું ના જોઈએ. ભગવાનને વિચાર આવ્યો કે મારા દીકરા હવે માગી માગીને ધન સંપત્તિ માગી, એને બદલે કંઈક જીવનનું કલ્યાણ થાય એવો એવું વરદાન માગ્યું હોત તો ખૂબ સારું રહેત. એટલે ભગવાનને થયું કે થોડુંક સમજાવું. એટલે ભગવાને કીધું કે દીકરાઓ, ધન છે જીવનમાં જરૂરી છે, પણ ધનની સાથે બીજી ઘણી બધી બાબતો હોવી પણ જરૂરી છે, નહીંતર ધન છે એ દીકરાઓ અનર્થનું કારણ બની જાય. પણ ઓલા તો માને હે ના. એણે કીધું કે ભગવાન, અમે માત્ર ને માત્ર ધનની આશાએ તમારું તપ કર્યું છે અને તમે અમને ધન જ આપો.
એટલે ભગવાનને થયું કે આ તો માનશે નહીં, એટલે એણે કીધું કે તથાસ્તુ. ભગવાનને એક ખૂબ મોટો સોનાનો ઢગલો ત્યાં એની સામે ખડકી દીધો અને કીધું કે આ સોનાનો ઢગલો છે, ચારે ચાર મિત્રો એના ભાગ પાડી લેજો અને તમે હાથ પેઢીનું કહો છો, પણ તમારી ગમે એટલી પેઢી કદાચ બેઠી બેઠી ખાય ને તો એ નહીં ખૂટે એટલું આ સોનું છે. આટલું કહીને ભગવાન તો અદૃશ્ય થઈ ગયા. ચારે ચાર મિત્રો ખૂબ ખુશ થઈ ગયા. એટલે એમાંના એક મિત્રએ કીધું કે કુછ મીઠા હો જાય. એટલે નક્કી કર્યું કે કંઈક મિષ્ટાન ખાઈએ, મીઠું મોઢું કરીએ, પણ આવી રીતે ધનનો ઢગલો છે, સોનાનો ઢગલો છે, એ રેઢો મૂકીને જવાય નહીં, એનું રખોલું કરવું પડે, મહા મહેનતે તો મેળવું છે. એટલે એમાં નક્કી એવું થયું કે ભાઈ બે જણા આપણે છે અહીંયા આનું રખોલું કરવા માટે બેસીએ અને બે જણા છે એ નજીકમાં જે કાંઈ ગામ હોય, શહેર હોય ત્યાં જઈને મીઠાઈ લઈ આવે. એટલે બે જણા ત્યાં બેઠા ને બે જણા મીઠાઈ લેવા માટે ગયા. હવે આ બે જણા જે મીઠાઈ લેવા ગયા એને વિચાર આવ્યો કે હાડું આટલું બધું ધન છે, આટલું બધું સોનું છે, એના ચાર ભાગ કરવાને બદલે બે જ ભાગ થાય તો હું વાંધો છે, આપણે ઓલા બેને પતાવી દઈએ તો આપણે એના ચાર ભાગ કરવાને આપણે બે અડધું અડધું વેચી લેશું. એટલે એ નજીકના એક ગામમાં ગયા, ત્યાંથી મીઠાઈ લીધી ને મીઠાઈમાં નાખ્યું ઝેર, કે આ ઝેરવાળી મીઠાઈ ખાઈને ઓલા બે ઉકલી જાય એટલે એ બધું હોનું આપણું. હવે જેમ આ બેને વિચાર આવ્યો એમ જંગલની અંદર ઓલા બે જણા જે રખોલું કરવા બેઠા હતા એને વિચાર આવ્યો કે હાડા હોનાના ચાર ભાગ કરવા એના કરતાં ઓલા બેમાંથી આવે ને પછી એને પતાવીને આપણા તળાવમાં ફેંકી દઈએ ત્યાં જંગલમાં કોને ખબર પડવાની છે, તો આ હોનું પછી આપણા બેનું થઈ જાય ને આપણે અડધો અડધો ભાગ પાડી અને એને પછી મજા કરશું. બે ટીમ છે પોતાનું આવું આયોજન કરી લીધું. એટલે ઓલા લોકો મીઠાઈ લઈને જે જગ્યાએ સોનાનો ઢગલો પડ્યો હતો અને રખોલું કરવા બેઠા હતા જંગલમાં, ત્યાં પાછા ઝેરવાળી મીઠાઈ લઈને આવ્યા. આ બે પણ ત્યાર બેઠા હતા એટલે એણે મોટા લાકડા વડે બેયના માથામાં એક એક ધોકા નાખ્યા અને પછી એને મારીને પેલા તળાવમાં ફેંકી દીધા. અને પછી થયું કે હવે તો આટલું સોનું છે આપણા બેનું જ છે, એટલે હવે આપણે આ જે મીઠાઈ લઈ આવ્યા છે એ ખાઈને આપણે પણ આજનો દિવસ છે એની ઉજવણી કરીએ. એટલે પછી બે જણાએ પાછી ઓલી મીઠાઈ ખાધી અને ઝેરવાળી મીઠાઈ ખાઈ અને એ બે પણ ભગવાનના ધામમાં વયા ગયા.
એટલે સોનું રહ્યું સોનાને ઠેકાણે અને ચારે ચાર જણા વહી ગયા ભગવાનના ધામમાં. એટલે ઈશ્વરે જો દરેક વાત, દરેક વાર્તાનો એક બોધપાઠ હોય છે, એક શીખ શિખામણ હોય છે. તો આ વાર્તાનો એવો સારાંશ કે એવો સાર નીકળે કે અતિ લોભ છે એ પાપનું મૂળ છે. ભગવાને જો આપને આપ્યું હોય તો ખાવો પીવો ને વિગતે વાપરો, ખાઓ પીવો, મોજ કરો, આનંદ કરો, અતિ લોભ ક્યારેય કરવો નહીં. Thank you. જય દ્વારકાધીશ.